સીતારામ, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે સરદારનગર વિસ્તારમાં એક કૂતરું ત્રણ દિવસથી કુંડીમાં પડી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે તેને રેસ્ક્યુ કરવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે તમારા ઘરના કોઈ ટાંકા, કોઈ વસ્તુ તેને બંધ કરીને રાખો, જેથી કરીને કોઈ અબોલ જીવ તેમાં પડી ન જાય. મોજામભાઈ, બસ તને કાંઈ નથી કરવાનું, કાઢવાનું છે બસ. તારે નીકળવું છે? મોટું બાંધવાનું કહે છે કટકો દોરી છે કઈ?
આથી હે ઉભર ઉભર આલ્યો.
આ દોરી સામે રહી. આવી આવી
ગાભો હોય તો હા બસ ભાગશે નહીં.
ખોટું બધું છૂટશે નહીં તો ભાગશે તો પછી વાંધો પડે. તમને બહાર જ કાઢવાનું છે સીધો. હવે
બહાર નીકળવું જ છે, પણ એને આમ નીકળવું ને આમ નીકળવું નહોતું.
બી ગયું હોય કે નહીં કાઢવું?
બી ગયો, ગભરાઈ ગયો. હા, એમ પાછો ઓલી દોરી નાખતા ને એટલે
બોથો બોથો
હબ નાખો ને
મોજામભાઈ, બસ તને કાંઈ નથી કરવાનું, કાઢવાનું છે બસ. તારે નીકળવું છે? મોટું બાંધવાનું કહે છે કટકો દોરી છે કઈ?
આથી હે ઉભર ઉભર આલ્યો.
આ દોરી સામે રહી. આવી આવી
ગાભો હોય તો હા બસ ભાગશે નહીં.
ખોટું બધું છૂટશે નહીં તો ભાગશે તો પછી વાંધો પડે. તમને બહાર જ કાઢવાનું છે સીધો. હવે
બહાર નીકળવું જ છે, પણ એને આમ નીકળવું ને આમ નીકળવું નહોતું.
બી ગયું હોય કે નહીં કાઢવું?
બી ગયો, ગભરાઈ ગયો. હા, એમ પાછો ઓલી દોરી નાખતા ને એટલે
બોથો બોથો
હબ નાખો ને.
મૂકી જો, મૂકી જો.
એમની પકડી રાખો. રમવા દે ને થાકશે.
હાલે, હા.
વાહેલી ઓલું એ ગાળિયો નીકળી જાય. આ પોર્યું હોય તો ગાળિયામાં હવે નીકળી જાય.
હા, નાખો નાખો,
ઉભા ઉભા ઉભા.
બંધ કરી દો.